તમને તમારા જીવનનો પહેલો ઇન્ટરવ્યૂ યાદ છે? એ સમયે નર્વસનેસ, એક્સાઇટમેન્ટ, ડર બધું જ એકસાથે આવી જાય. એક સામાન્ય વ્યક્તિની આ જ કથની સાથેની ફિલ્મ લઈને આવી રહ્યા છે કલ્પના પ્રોડક્શન એલએલપી, ફરદુ સ્ટુડિયો અને રોડ્સ કોન્સ હેમર સાથેના સહયોગથી બનેલ આ ફિલ્મનું નામ છે ઇન્ટરવ્યૂ. parikshittamaliya, sohnibhatt, Devangi Bhatt Joshi, Kamal Joshi અને ચેતન દૈયા આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે. એક કોમન મેનની વાર્તા દર્શાવતી આ ફિલ્મ તેરમી સપ્ટેમ્બરના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. આ અલગ પ્રકારની વાર્તા કિલ્લોલ પરમાર દ્વારા લિખિત અને દિગ્દર્શિત છે.
ઇન્ટરવ્યુ ફિલ્મ આમ તો વાર ફિલ્મ અમારી છે, પણ વાર્તા એકદમ તમારી છે. આ ફિલ્મ તમે ફેમિલી સાથે જોશો તો એક અલગ જ વાર્તાલાપ તમારા ફેમિલી વચ્ચે થશે. જનરેશન્સ બે ભેગી થઈને સરસ એકબીજાની વાતો એક્સચેન્જ કરશે, એ ઇન્સ્ટિગેટ કરશે. આ ફિલ્મ એક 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 નવો નવી વાર્તાલાપ થશે ફેમિલી વચ્ચે.
શું સ્ટોરી ખાસ?
તેર સપ્ટેમ્બર.
અને એની એની સ્ટોરી શું છે એકચ્યુઅલી, કે હવે શું મેસેજ શું આપશે ફિલ્મ?
સ્ટોરી મેસેજ એ આપે છે કે હસતા રહો, લાઈફ તો બધું થ્રો કરશે જ, પણ હસતા રહો તો એવરીથિંગ will be fine.
સૌથી પહેલાં તો યસ, થિયેટર અને સિનેમા બંને બહુ અલગ મીડિયમ છે, જો કે બંને ઓડિયન્સ માટે જ છે અને ઓડિયન્સનો રિવ્યૂ મેટર કરે છે ફોર એની એક્ટર. અને થિયેટરમાં એ તમને તરત મળી જાય છે, બટ સિનેમામાં it tax time, લોકો જઈને જોવે અને પછી તમને રિવ્યૂ આપે. So that is the only difference. બાકી એક્ટિંગ બધી જગ્યાએ એક્ટિંગ જ છે અને જ્યાં પણ કરવા મળે ત્યાં પ્લીઝ મને આપજો મોકો. અને બીજું તો આગળ પ્રોજેક્ટ્સ તો એ રીતે જ છે કે હજુ તો શરૂઆત છે, ધીમે ધીમે થશે.
આ મૂવીમાં આપનું કેરેક્ટર શું છે?
આ મૂવીમાં મારું કેરેક્ટર છે નચિકેત, જે પરીક્ષિત પ્લે કરે છે, એની ગર્લફ્રેન્ડ શિમોલી હું છું. પછી કેરેક્ટરમાં પ્રોગ્રેશન આવશે, આગળ શું થાય છે ફિલ્મમાં એ તમારે જોવું પડશે તેરમી સપ્ટેમ્બરે ઇન્ટરવ્યુ.
તેરમી તારીખે, તેર સપ્ટેમ્બરે આવી રહી છે ઇન્ટરવ્યૂ. અને એકચ્યુઅલી તો એ દિવસે અમારો ઇન્ટરવ્યૂ છે કે કેવો રહે છે કેવો નહીં, પણ અમને આશા છે કે સરસ રહેશે. એનું કારણ કે અમે જે પ્રોડક્ટ બનાવી છે એના પર અમને ખાતરી છે. અત્યાર સુધી જેટલી પણ ફિલ્મો કરી, હું અને તું હોય, સાતમ આઠમ હોય, વાર તહેવાર હોય, એના કરતાં ખૂબ જુદું પાત્ર છે. અને એટલે જ હું ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો છું કે હું દરેક ફિલ્મમાં અલગ પાત્ર કરી શકું, અને એવું જ એક અલગ પાત્ર સાથે, એક અલગ રોલ સાથે આમાં આવ્યા છીએ ઇન્ટરવ્યૂમાં. ઇન્ટરવ્યૂના ઇન્ટરવ્યૂના જે નચિકેતના ઇમોશન્સ છે ને, એ લગભગ દરેક છોકરો કે છોકરી જે એની લાઈફનું ફર્સ્ટ ઇન્ટરવ્યૂ આપવા ગયા હશે, એની લાઈફમાં થતા, એની લાઈફમાં એને અનુભવ્યા હોય એવા ઇમોશન્સ છે. એટલે અમે કહીએ છીએ કે આ ફિલ્મ ખૂબ રિલેટેબલ કોન્ટેન્ટ છે, અને આ પાછળ પણ રિલેટેબલ હતું, અત્યારે પણ છે ને આગળ પણ રહેશે, અને એટલે તમારે ઇન્ટરવ્યૂ જોવી જોઈએ. તો હવે સીધા મળીશું તેર સપ્ટેમ્બરે.